નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ વતન ખેરાળુથી. છેલ્લા કેટલાય દિવસોથી એક સમાચારની કશ્મકશ ચાલી રહી છે. ઉત્તર પ્રદેશ, જેની એસી બેઠકો લોકસભામાં છે અને સૌથી વધારે પ્રભાવી રાજ્ય કહેવાય છે, એ રાજ્યના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ એ મુખ્યમંત્રી તરીકે રહેશે કે જશે એ પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે અને આપણે એના ઉપર વાત કરવાના છીએ. યોગી આદિત્યનાથ મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપે અને શહીદ થઈ જાય તો વડાપ્રધાન થશે એવું એમના સમર્થકો કહી રહ્યા છે. આજે સાંજે રાજ્યપાલ આનંદીબેન પટેલને યોગી આદિત્યનાથ મળ્યા, એના સમાચાર, એની તસવીરો એ તો અમારી પાસે આવી, પરંતુ એ શાને માટે મળ્યા એની જાહેરાત આપની સાથે હું જ્યારે વાત કરી રહ્યો છું, આ વિડીયો કરી રહ્યો છું, ત્યાં સુધી એ કન્ફર્મેશન આવ્યું નથી. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મુખ્યાલય દિલ્હી ખાતે કાર્યકર્તાઓને સંબોધવાના છે અને એના પહેલા, એ જાહેરાત પહેલા એ અમિત શાહને મળ્યા અને અમિત શાહને મળતા પહેલા એ યુપીના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરીને મળ્યા અને ભૂપેન્દ્ર ચૌધરીએ ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની લોકસભામાં નાલેશી ભરી હાર થઈ એ બદલ સંપૂર્ણ જવાબદારી પોતે સ્વીકારી લીધી અને કદાચ અધ્યક્ષ પદેથી એ રાજીનામું પણ આપે. હકીકતમાં ત્રણ દિવસ પહેલા લખનૌમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાની ઉપસ્થિતિમાં ત્યાંની કારોબારીની બેઠક મળી. એજન્ડા બહુ સ્પષ્ટ હતો કે યોગી મહારાજને નામે આ સગળો દોષનો ટોપલો એ એમના શિરે નાખવો. પણ યોગી અને યોગીના સમર્થકો એ એમ ગાંજા જાય એમ છે નહીં. અને જો યોગીને બદનામ કરવામાં આવે, યોગીને જવાબદાર ગણાવવામાં આવે, તો યોગીએ બહુ સ્પષ્ટ કરી દીધેલું છે કે મેં જે ઉમેદવારોની નામાવલી મોવડી મંડળને મોકલાવી હતી એ નામાવલીમાંથી નામો કોઈ લેવામાં આવ્યા નહીં અને અમિત શાહે પોતાની મનમરજીથી અથવા તો નરેન્દ્ર મોદી સાથે સંતલસ કરીને ઉમેદવારો જાહેર કર્યા અને આ કારમી હાર સહન કરવી પડી. તમને ખ્યાલ છે કે નરેન્દ્ર મોદીના દાવા એવા હતા કે ઉત્તર પ્રદેશની એસી લોકસભા બેઠકોમાંથી તમામ એસી બેઠકો ઉપર અથવા ઓછામાં ઓછી પંચોતેર બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી જીતશે અને એના માટે ઝંઝાવાતી પ્રચાર પણ એમણે કર્યો. પણ પેલા યુપીના બે છોકરડાઓ, નરેન્દ્ર મોદી તો બુઢા થઈ ગયા છે એટલે હવે એમને ચોપન વર્ષના કે પંચાવન વર્ષના જે નેતાઓ હોય એ છોકરડાઓ લાગે છે, અને અખિલેશ યાદવ જે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી રહી ચુક્યા છે, રાહુલ ગાંધી એ કોંગ્રેસના અધ્યક્ષ રહી ચુક્યા છે અને અત્યારે લોકસભામાં વિપક્ષના નેતા છે, અને નરેન્દ્ર મોદીની પાર્ટીને બહુમતી ન મળે એની વ્યવસ્થા કરવામાં આ બે યુપીના છોકરડાઓએ મહત્વની ભૂમિકા ભજવી છે. એ નરેન્દ્ર મોદીને પિંચ થયા કરે છે. પણ એસી બેઠકોમાંથી એનડીએને અડધી પણ બેઠકો ન મળી, રોકડી છત્રીસ બેઠકો મળી એનડીએને. ભારતીય જનતા પાર્ટીને માત્ર તેત્રીસ, આરએલડી એટલે અજીતસિંહ જે ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપીને એમને એનડીએમાં લઈ આવ્યા ઇન્ડિયા ગઠબંધનમાંથી, એ આરએલડીને રોકડી બે અને અપના દલ સોનેવાલને રોકડી એક, એટલે ટોટલ છત્રીસ બેઠકો એમને મળી. બાકીની સડત્રીસ બેઠકો સમાજવાદી પાર્ટીને મળી, કોંગ્રેસને છ બેઠકો મળી.
એમ કરતા તેતાલીસ બેઠકો ઇન્ડિયા ગઠબંધનને મળી, માયાવતીજીની બીએસપીને શૂન્ય અને ચંદ્રશેખર આઝાદની પાર્ટી, પોતાની પાર્ટીને, આમ તો કાંશીરામના વિચારોથી પ્રભાવિત પાર્ટીને એ એક બેઠક મળી, એટલે ચંદ્રશેખર આઝાદ પોતે જીત્યા. એટલે ત્યાં નરેન્દ્ર મોદી અને અમિત શાહનું નાક કપાવવાનું બહુ સ્પષ્ટ હતું. અને દોષનો ટોપલો કોને માથે નાખવો? તો યોગી આદિત્યનાથને માથે નાખવાની યોજના ઘડાઈ ગઈ હતી, પરંતુ યોગીને જો નારાજ કરવામાં આવે તો એ પાર્ટી તોડી નાખે એવા સંજોગો છે. અને બીજું, માથે દસ બેઠકોની વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી છે, એમાં પણ ભારતીય જનતા પાર્ટીનું નામું નંખાઈ જાય એવા સંજોગોની અંદર છેવટે બલીનો બકરો એ યુપીના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરીને બનાવવામાં આવ્યા. વાસ્તવમાં આ ઉત્તર પ્રદેશના પરાજય માટે જો કોઈ જવાબદાર હોય તો એ નરેન્દ્ર મોદી જવાબદાર છે, કારણ કે યોગીના સમર્થકોએ બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે ગઈ વખતે બે હજાર ચૌદમાં અને બે હજાર ઓગણીસમાં જેમણે યશ લીધો હતો જીતવાનો, એમણે જ આ વખતે અપયશ પણ સ્વીકારવો પડે. એટલે યોગી આદિત્યનાથ એમ ગાંજા જાય એમ છે નહીં, પરંતુ યોગીને મુખ્યમંત્રી પદેથી હટાવીને જે નાયબ મુખ્યમંત્રી છે કેશવ પ્રસાદ મૌર્ય, એમને મુખ્યમંત્રી બનાવી ઓબીસીના વોટ રોકડા કરી લેવા એવો અંદાજ ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ લીડરનો હતો, પરંતુ એ ફળીભૂત થાય એવા સંજોગો હજુ સુધી આકાર લેતા હોય એવું લાગતું નથી. યોગી કેટલી હદ સુધી ફાઇટ કરી શકે છે, પણ યોગીના જે સમર્થકો છે અને હિન્દુ વાહિની એમણે રિવાઈવ કરી છે પોતાની એક સમર્થક સંસ્થાને, એટલે ભારતીય જનતા પાર્ટીને તોડી નાખી શકે એવા સંજોગો ત્યાં છે, એની કોઈ ના નહીં. હવે યોગી આદિત્યનાથ એમની જે તસવીર આવી, આનંદીબેન પટેલને મળ્યા, રાજ્યપાલને મળ્યા રાજભવનમાં જઈને આજે સાંજે, અને એ તસવીરમાં એમના રાજીનામાની નકલ, એનો પત્ર એ એની તસવીર ખેંચાવતા હોય એવું જોવા મળ્યું નહીં.
શક્ય છે, બે શક્યતાઓ વ્યક્ત થાય છે. એક કે કેશવ પ્રસાદ મૌર્યને એ નાયબ મુખ્યમંત્રી તરીકે પોતાના મંત્રીમંડળમાંથી ડ્રોપ કરવા માટે રાજ્યપાલને જણાવવા ગયા હોય એવું બની શકે. બીજા નાયબ મુખ્યમંત્રી છે બ્રજેશ પાઠક. આ બંને જણાને દિલ્હીમાં દિલ્હીથી અમિત શાહ એ છે ને નચાવે એમ નાચે છે અને અમિત શાહ અને યોગી આદિત્યનાથ વચ્ચેનો જે સંઘર્ષ છે એ બહુ જૂનો છે. કેશવ પ્રસાદ મૌર્ય અને યોગી આદિત્યનાથનો જે સંઘર્ષ છે એ પણ જૂનો છે, પણ નરેન્દ્ર મોદીના અનુગામી કોણ બને એના માટેનો સંઘર્ષ એ અમિત શાહ અને યોગી આદિત્યનાથ માટેનો છે, એમની વચ્ચેનો છે. યોગી આદિત્યનાથ એ હિન્દુ આઇકન તરીકે બહુ જ સ્પષ્ટ રીતે ભારતીય જનતા પાર્ટીને જ નહીં પણ આરએસએસને પણ અનુકૂળ આવે એવા છે. કેશવ પ્રસાદ મૌર્ય એ આરએસએસમાંથી આવ્યા છે, પરંતુ એમનો એવો કોઈ પ્રભાવ નથી, પોતાનું વ્યક્તિત્વ નથી. જ્યારે યોગી આદિત્યનાથ એ ગોરખપુર પીઠના મહંત પણ છે અને એમનું જે ક્લાઉડ છે એ માત્ર ઉત્તર પ્રદેશમાં જ નહીં, નેપાળમાં પણ છે. એમના જે શિષ્યગણ છે એ ઉત્તર પ્રદેશ અને નેપાળ બંનેમાં જ તમને જોવા મળે એટલા એ પ્રભાવી છે. હવે જે દસ બેઠકો, દસ બેઠકોમાંથી એક બેઠક સિસામઉ, એના ઇરફાન સોલંકી સમાજવાદી પાર્ટીના જે ધારાસભ્ય હતા એ અયોગ્ય એટલે ગેરલાયક ઠરેલા છે કાનપુર જિલ્લાની આ બેઠકના, એટલે એની તો પેટા ચૂંટણી છે જ, પણ બાકીની જે નવ બેઠકોની પેટા ચૂંટણી છે એ નવ બેઠકોના ધારાસભ્યો એ વિવિધ લોકસભા બેઠકો ઉપર ચૂંટાઈને લોકસભામાં ગયેલા છે. એમાં મુઝફ્ફરનગર જિલ્લામાંથી મીરાપુર એના આરએલડીના ચંદન ચૌહાણ એ બિજનોરના લોકસભાના સભ્ય બન્યા. ગાઝિયાબાદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અતુલ ગર્ગ એ ગાઝિયાબાદના મેમ્બર ઓફ પાર્લામેન્ટ બન્યા. મૈનપુરી જિલ્લાના કરહલ વિસ્તારના ધારાસભ્ય અખિલેશ યાદવ એ સમાજવાદી પાર્ટીના કનોજના લોકસભાના સભ્ય બન્યા. કાનપુર જિલ્લાના સીસામઉ મેં વાત કરી, ઇરફાન સોલંકી એ અયોગ્ય ઠર્યા એટલે એ બેઠકની પેટા ચૂંટણી છે. મુરાદાબાદ જિલ્લાની કુંદરકી બેઠક એ એના સમાજવાદી પાર્ટીના ઝિયાઉર રહેમાન એ ધારાસભ્ય એ છે ને સંભલથી લોકસભામાં ચૂંટાયા એટલે એ બેઠક ખાલી પડી. અલીગઢ જિલ્લાના ખેરના જે ક્ષમા કરશો, કુંદરકીના બીજેપીના અનુપ્રધાન વાલ્મીકી એ લોકસભાના સભ્ય બન્યા એટલે એ છે ને લોકસભે ગયા એટલે એ બેઠક ખાલી પડી. અને ખેરમાં, અલીગઢ જિલ્લાના ખેરમાં એ જિયાઉર રહેમાન સમાજવાદી પાર્ટીના એ સંભલના એમપી થયા એટલે એ બેઠક ખાલી પડી. પ્રયાગરાજ જિલ્લાના ફુલપુરના ભાજપના ધારાસભ્ય પ્રવીણ પટેલ એ સંસદ સભ્ય થયા એટલે એ બેઠક ખાલી પડી. અયોધ્યા જિલ્લાના મિલ્કીપુરના હવે અવધેશ પ્રસાદ સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય એ ફૈઝાબાદ અયોધ્યાના એ લોકસભાના સભ્ય થયા એટલે એ બેઠક ખાલી પડી. આંબેડકર નગર જિલ્લાના કટેહરી એના સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય લાલજી વર્મા એ સંસદમાં ચૂંટાયા એટલે એ બેઠક ખાલી પડી. અને મિર્ઝાપુર જિલ્લાના મઝવા બેઠકના નિષાદ પાર્ટીના ડોક્ટર વિનોદ કુમાર બિંદ એ લોકસભામાં ચૂંટાયા એટલે આ બેઠક પણ ખાલી પડી. અને આ દસ બેઠકોની ચૂંટણી, પેટા ચૂંટણી હવે થઈ રહી છે. એટલે કે આમાંથી પાંચ સમાજવાદી પાર્ટી પાસે હતી, ત્રણ ભાજપ પાસે, એક નિષાદ પાર્ટી પાસે, એક આરએલડી પાસે, એટલે કે પાંચ અને પાંચ. એટલે આમ ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ તો એની પાસે પાંચ અને બાકી એનડીએની વાત કરીએ તો એની પાસે પાંચ. એટલે હવે આ બેઠકો જીતવા માટે યોગી આદિત્યનાથે મંત્રીમંડળની બેઠક બોલાવીને ત્રીસ જેટલા મંત્રીઓને, બબે ત્રણ ત્રણ મંત્રીઓને એક એક બેઠકની જવાબદારી આપી છે અને દસે દસ બેઠકો જીતીને હવે બે હજાર સત્યાવીસમાં જે વિધાનસભાની ચૂંટણી આવવાની છે એમાં ભારતીય જનતા પાર્ટી જીતી શકે છે એવા સંકેત આપવાની કોશિશ એ કરવા માંગે છે અને યોગી આદિત્યનાથ એ દિશામાં કાર્યરત થઈ ગયા છે. મને લાગે છે કે યોગી જે રીતે સક્રિય થયા છે એ જોતા એ બહુ સરળતાથી મુખ્યમંત્રી પદનો હોદ્દો છોડે એવું લાગતું નથી. પણ ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે, રાજકારણમાં કંઈ પણ થઈ શકે એમ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.